અને દિન પાંચમાં અમે એને જર્જરિત મકાનને પાડીશું એવું નોટિસ પાઠવી એના અનુસંધાનમાં અમે અહીંયા સાહેબને મળવા આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરને સાહેબશ્રી આજે બજેટની મિટિંગ હોવાથી અમને એવું કહેવામાં આવ્યું કે તમે બપોર પછી આવો સમય વધારી આપીશું એટલું કહીને એ મિટિંગમાં ગયા છે સંતોષને સંતોષ તો એવી વર્બલી કેવી રીતના સંતોષ મનાયને સંતોષ મને એવી જગ્યા જ નહીં એવું કોઈ કારણ જ નથી એમની પાસે રજૂઆત કરીને જે તે એમને લેખિત આપ્યું છે તો અમને બી એ રીતે સોલિડ કોઈ પ્રૂફ આપે આગામી દિવસમાં બીજું શું જો સારી રીતના અમને સંતોષ નહીં થાય તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું વેપારીઓ આજે સ્થાનિક નગર સેવક બાળુ સુરવીની આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા માટે આવી પહોંચ્યા હતા

કે આખી બિલ્ડિંગ જર્જરીત છે એને તોડી નાખવામાં આવશે પાંચ દિવસમાં ખાલી કરી દેવામાં આવશે એવી નોટિસ આપી છે તો અમારું એટલું જ કહેવું છે કે સાહેબ ખરેખર તમે કહો છો જર્જરીત છે તો બે અઢી વરસ પહેલાંથી રિનોવેશનથી લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો સાથે સાથે કોઈ પણ વેપારીઓને તમે બે બે વર્ષથી કોરોનામાં લોકોનો ધંધો બંધ થઈ માંડ માંડ કોરોના પછી લોકો ધંધો કરતા થયા છે ને તમે કાયમ માટે દુકાન બંધ કરવાની વાત કરતા હોય તો એના લીધે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કાં તો બજેટમાં કામ લેવાની કે આ આપણે તોડી નાખવાના છે તો એના સામે આપણે કંઈ નવું બનાવવાની ઈચ્છા દર્શાવવાની હોય કે બતાવવાનું હોય કે અમે આ કામ લેવાના છે તમે ચિંતા ના કરતા અમને ટેમ્પરરી અહીં ધંધો કરવા જાઓ એવી તમામ વ્યવસ્થા કોર્પોરેશન કમિશનર દ્વારા કરવાની હોય એટલે અમે તમામ રજૂઆતો કરી છે અને એક તમામ રજૂઆતો અમારે ધ્યાનમાં નહીં રાખવામાં આવે વેપારીઓ સાથે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું કમિશનર સાથે વાત કમિશનર સાહેબે અમને બાહેદારી આપી જ એવું કીધું છે કે આપણે સમય પણ આવું વધારે આપવામાં આવશે એવું કહેતા ગયા છે પણ તોય હજુ ફરીથી અમે બધા સાથે એકવાર મળવાના છે એમને અને પછી વિચારીશું કે શું કરવા માંગે છે અને પછી અમે આગળ વધીએ અતરે ઉલ્લેખ તે છે કે 9 વર્ષના ભાડાપટ્ટે દુકાન ચલાવતા દુકાનદારોને 5 દિવસમાં જ દુકાન ખાલી કરવાની નોટિસ આપતા તેઓ વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી છે જે કે નવાયની વાત એ છે કે જો પાલિકા માટે આ ઈમારત જર્જરિત થઈ ગઈ હોય તો અહીં જન્મ મરણ શાખાની ઓફિસ અત્યાર સુધી કેમ કાર્યરત છે બ્યુરો પોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાયક દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને Twitter પર